એક હાર્ડવેરની દુકાન ગયો, ખીલા ને ખીલીને પકડને મળે ત્યાં, તમારી દુકાનને મધ છે મધ? ઓલો કે હાર્ડવેરની દુકાન છે, અહીંયા મધ હોય? હું આયલા આવતી. બીજે દિવસે ગયો, તમારી દુકાને મધ છે મધ? તો કે કાલે ના પાડી હતી ને, હાર્ડવેરની દુકાન મધ હોય? હું આયલા હોતી. ત્રીજે દિવસે ગયો, તમારી દુકાને મધ છે મધ? હવે મધ માગવા આવ્યો ને એટલે રિવોલ્વરથી ભડાકે દઈશ તને હો. ચોથે દી ગયો, તમારી દુકાન રિવોલ્વર છે? તો કે રિવોલ્વર નથી, મધ છે. કે નાની નાની વાતો છે પણ મજા આવે. હમણાં એક મને દાદા મળ્યા, મેં દાદા તમારી ઉંમર કેટલી? મને કે 70 વર્ષની ખરી. સંપત્તિ કેટલી? મને કે લાખો રૂપિયાની હતી. હતી એટલે મને કે 3 છોકરા એવા થયા ને એણે પૂરું કરી નાખ્યું. મેં તો અત્યારે તમારી સંપત્તિ કેટલી? દાદાએ મને બહુ સારો જવાબ દીધો, મને કે અત્યારે મારી સંપત્તિમાં તૂટેલી ખાટલી, એની ઉપર ગોદડી ફાટલી, નીચે પાણીની માટલી, બાજુમાં દવાની બાટલી, મારી સંપત્તિ આટલી. આપણે લાખોપતિ હોય તોય ભલે, કરોડોપતિ હોય તોય ભલે, અબજોપતિ હોય તોય ભલે, પણ છેલ્લી સંપત્તિમાં તૂટેલી ખાટલી, ગોદડી ફાટલી, પાણીની માટલી, દવાની, આપણી સંપત્તિ તો દઈ જાજો. અમે અહીંથી બોલીને આપ બધા હસો છો ને બાપ, આ અમારી સંપત્તિ જ છે. બધું કામ પૈસાથી નથી થતું, બધું કામ પૈસાથી નથી થતું, બધું કામ પૈસા વગરે નથી થતું સાહેબ. એટલે ઓલું 100 રૂપિયા વાળું ભૂલી જવાનું. આ તો બધું આ ક્યારેક ક્યારેક એવા શબ્દો નીકળી જાય ભાઈ, પણ ઉદાર જીવ છો ખરેખર. મારું ગામ દ્વારકા, દ્વારકાનો પવિત્ર બ્રાહ્મણ. મોટા મોટા શાસ્ત્રોમાં મારું વર્ણન આવે છે. એક નગર વિશે એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. એ હું અર્ટિગા ગાડીવાળો ગરીબ બ્રાહ્મણ.
આપણા સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતાઓ કેટલા? 33 કરોડ. કોઈ 33 કોટી કે, કોઈ 33 કરોડ કે. હું ભગવાનના મંદિરે ગયો, ભગવાન સંતોષી બ્રાહ્મણ છું, મારે કાંઈ નથી જોતું. 33 કરોડ દેવતા એક એક રૂપિયો આપો. તમને રૂપિયા રૂપિયામાં ફરક નહીં પડે, પણ મારે ઉજાગરા મટે ને. ભગવાનના મંદિરે જઈને માગો તો આવી રીતે માગવાનું, થીગડા હું મારવા. કિચનમાં લોઢી હતી, ભાખરી શેકવાની લોઢી, હા ગરમ લોઢ, બાજુમાં કુકર જગારા મારે હો. એટલે કુકરે કીધું, એ કાયડી, તારી પડખે બેહવા એમાં શરમ આવે, કાયડી 6 મહિના હતા તારી માએ ઉટકી નથી, કાયડી કોણ જાણે ક્યાંથી પાડો હોય તો કાયડી. કુકર કે છે લોઢીને. 4-5 વાર કાયડી કાયડી કીધું એટલે લોઢીનું મગજ ગયો. તો પછી પડખે બેઠો બેઠો સીટી હું કામ મારે? આનંદ પંખો મારા દીકરા પણ દોઢની મોટર અઢીનું કામ કરે છે. એ યાદ રાખ્યું, બોલો પંખો. વાહ દોસ્ત વાહ. નવો નવો ટેબલ ફેરી આવો ને પંખો કેવી રીતે ફરે મારા ચહેરા સામું જોજો. ફરવા તો દે, હું હે કરે. હજી પાવર માંડ આવ્યો તો કે હા ભટ. દરબારભાઈ ખરેખર મજા આવે. આ છોકરા તો એકાદું તો લઈ જવા જેવો છે આમાંથી. પછી અમારા છે એ ક્યાં નાખવા. ચાલો વધારે સમય થઈ ગયો, સાંભળો. બાપુ હવા આવે છે ને, આ નવો પંખો એક વરસ જવા દો, હપ્તેથી લીધો હોય ને. હપ્તાવાળા કેમ ફરે ખબર છે? હપ્તાવાળા પંખા ઘણા પંખા ચોટી જાય એને ધક્કો મારવો પડે. એટલી બધી હવા આવી, ઓઢવાનું લેવા જવું પડ્યું. હજી તો એક ઉપર જ હતો, 5 ઉપર ક્યાં મૂક્યો છે? બાય બાય, વાહ ભાઈ. એ સાંભળો, ઘણા પંખા ચોટી જાય એને ધક્કો મારવો પડે. હવે જોજો, બાળકની ફરમાઈશ હતી કે ઓલું ધુકુમ કરજો. રાજી થઈ ગયો ને ભાઈ? વાહ, લાવો 100 રૂપિયા. બોરા.